છે એના મહિલા તમે ચિયા છો?
મુંડી લાગ્યું
ઈ ઈ જવાબ આલો તો હું પોણી પાઉં.
માઇક્રોનો સ્ટેન્ડ નહીં પડ્યું.
હું એને ના આવડ્યું એટલે બે ઈ ઉભા રહ્યા.
પડ્યું છે પણ હાલે છે. હાથમાં શું રહ્યું? મોસા નેસો
પેલો ભાઈ પાછા જાય એટલે બીજે ભાઈ આવ્યો, ટૂંકમાં હું પટાવું.
દસે દસ
એટલે એ ભાઈ આવ્યો, બીજો આવ્યો કે હું પીને આવું રહો. એ આવ્યો એટલે કીધું કે કોણ છો?
લાઈ હોય
પાણી પાવો.
હાલે છે.
એટલે એને પાણી પાવો એટલે કે તમે છો કોણ?
એટીએસ નું વજન નહીં કમે,
તો કે ગરીબ.
પેલો પડ્યો, મોટો મોટો પડ્યો.
વજન નહીં ખબર.
શું કીધું?
થાળી
બીજે ભાઈએ એમ કીધું કે હું ગરીબ છું. તો ગરીબ બે,
એટલે આમ ફોન મેલવા
ગરીબ છે બે, તમે એના મહિલા ચિયા છો બોલો?
સ્ટેન્ડ લાવું
તો હું પાણી પાવું પેલી બેન કે
ખબર.
અરે લોબુ છે પણ ટૂંકમાં પટાવું. તીસરા નંબરમાં ભાઈ જ્યાં તો કે કોણ છો તમે? તો કે પેલો કે કીધું મારે કોઈ કહેવું તો લોબુ છે ટૂંકમાં પટાવું કે હું ડફોળ. હું ડફોળ. તો ડફોળ છે બે, એના મહિલા ચિયા તમે છો? પોણી તો જ પાવું કે ન કે પાવું ને. આ બેન હોયની એકની જવાબ ના આલ્યો એટલે બેન જાતી રહી બેડે ઉપાડી ઘરી. તો ઓલા બધા ચેડી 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 જ્યાં તરસ્યા હતા કે એટલે જ્યાં ઘરી બેન એને કોમ કરતી હતી, પેલા બેઠા બધાય.
જેમ જેમ જેમ
હવે પેલો ભાઈ એમના એમના ઘેરથી હતો, એ વિદેશમાં જેલો હતો,
શ્રાવણ કાકા આરામ શું સમજે
એ ઘેર હતો નહીં, એને હાહરો હતા, એ ખેતરમાં
આવ રેડ
કોઈ આવવાનું કહેતા મેં નથી લાયા.
હોળ આપતા હતા બેનને.
લાવાના તા કરી
પણ એમ આરામ હમણાં આરામ કરે હારું.
એટલે પેલા ભાઈ અજવાના બધા જઈને બેઠા ને એટલે હું એની ગોમ વાળી પાલ્યું, આ કોઈ ઘરે છે નહીં, આયા કોણ આરે આટલા દાડા?
ચાર તબદીલ કરી.
હવે આઈને બેઠા એટલે એની જઈને ગોમ વાળી જઈને કીધું એને હારા હોળ આપતા હતા એને કે તમારે ઘરે કોક આવ્યું.
બે આ પડ્યું ઘરમાં પડ્યું કે રોડ પડ્યું. હા, ગુરુ પૂનમ ચડતા હોય વડનગર
અરે જવું છે
બસમાં દાખલ બે કોઈ ભાડો નથી થતો.
પેલો આયા આમ ભાલ્યું ઉપર વાળી કે હવે સાચી વાત, આ બધા કે છે બધા આઈને બેઠા છે આ તો ઓળખાતા નથી.
સાઠ રૂપિયા થાય બે રાહ ભૂલી ના કરવા જરા નવ નવ વાગે બસ ડેપો લાગે છે, લગઝટમાં લાગે.
એટલે હું એને સીધી ફરિયાદ કરી. એને હારે દઈને શું કર્યું?
બાર વાગે ઊંચા હતા, પોણા એક બે સાડા ત્રણ ચાર વાગે ઉતારે.
ફરિયાદ કરી એટલે પોલીસ આવી એટલે પેલા બાદ થઈને પૂર્યા પરા સીધા. હવે પૂર્યા પરા એટલે
તો જવાનું હોય હું ફોન મારે જવાનું છે, ફોન કરશે બે વાગે.
હમ તો
હવે પેલી બેને વિચાર કર્યો કે આ હાવ નિર્દોષ છે, હાવ નિર્દોષ છે, આ સમજણની વાત છે, હાવ નિર્દોષ ને પૂરી નાખ્યા છે.
કોઈ ભાઈ
એટલે સીધી બે તો પેલી બેન કે આ ચોદન સૂર્ય મેં તો આ કીધા હતા, આ બે થી વાટમાં બીજા કોઈ છે જ નહીં.
પેલા પેલા
એ મેં તો ખાલી હું એને એમ કહેતી હતી એટલે આ કોણે તો પાવો જ, પણ એની પહેલા અરે ગોમ વાળા અને મારા હારો બે જણા આયા અને આ તમે ડાયરેક્ટ પૂરી નાખ્યા, ટૂંકમાં પટાવો. એટલે કે છેલ્લો આવ્યો એને શું કીધું ખબર? કે હું ડફોળ.
તો કે ડફોળ બે. તો પેલા સાહેબ કે ઈ ડફોળ બે ચિયા? તો કે એક તમે સાહેબ અને એક મારા હારો. વગર સમજણ ના હોય ને પૂરી નાખે એટલે એટલે જો આ આ ડફોળ ના બનવું હોય તો સમજણમાં રહેવું. ડફોળ ના બનવું હોય તો સમજણમાં કોકની પેલેથી કોકને કહેવાથી આજુ કરવું નહીં, સમજણમાં રહી અને કોમ કરવું ઘરે રહી. એ બેને શું કીધું? ડફોળ એક સાહેબ તમે અને એક મારા હારો, બે જ ડફોળ. હવે એક ભાઈ હતા એટલે એમને ગુરુ કરવા હતા, તો એક ભાઈને પૂછ્યું કે મારે ગુરુ કરવા છે પણ ચેવા કરું ગુરુ? તો ગુરુ તો કે કરો ને, તો ચેવા કરો ખબર? તેજ કરે પણ તપે નહીં, સૌને આપે આનંદ. પણ કે મને થોડીક તો કોઈક પરીક્ષા આલો. તો ધોકો હતો પેલા ભાઈ પાસે, દંડો હતો. તો કે લે આ ધોકો, રેવા ભજન કરવા બેહે ને તને પ્રશ્ન આવી ગયો, એક ઠોહો માર દે, જોર ગાલીને ચીડી દઈ પારખ કરી, એટલે પારખ કરીને ગુરુ કરી દે. એટલે પેલો રે ભજન આવી બેહે ને, આ ગુરુ મહારાજ આવે ને એને એ બેહે અહીંયા જોર નો આઈને પાહળા મોટ હટાવે આ પેલો ધોકો. એટલે ભજન એ બંધનીય સતાર ઉડે પેલા પેલા ચીડી પેલા ચીડી થઈ જાય, પેલો ભાઈ ઠોહો મારે ને એની ચીડી સતાર લીન ભેળા. એટલે આવું આવું જેટલાય દાડા હેડ્યું, જેટલા આવે એટલા પેલા અહીંયા જ આવી ગયો પેલો ભજન. ભજનો ચેક હોય અહીંયા હાર્યો, કોઈ વાયક ના લે તોય પહોંચી જાય હાર્યો. ભજનનું નામ આપણે જેમ કે અહીંયા ગુરુ આવશે, અહીંયા આવે ને પેલો ઉભો રહે અને ભાળીને સોનો મોનો આવે ને પેલા પહેલે કે આવતો નથી. આ ઠોહા વાળો કોયન પહેલ લે બાદન ખબર પડી ગઈ. એક દાડો આ ભજન મંડળી આવી અને એમાં કબીર સાહેબ આવ્યા. કબીર સાહેબ ભેળા, કબીર સાહેબ ભેળા અને આ ભાઈને થોડુંક લેટ થઈ ગયો અને નંબર કબીર સાહેબનો આવી ગયો. કબીર સાહેબ મહારાજ ભજન બોલતા હતા અને બહુ આનંદ આવ્યો. છેલ્લેથી આનંદ આવ્યો ને હોય ને બરોબરનો જે બળકઈને દાપોટે આવે એવા ને એવા પેલો જે કીધેલો હતો ને એ જ ઠોહો માર્યો. આનું એ તો ઠોહો મારીને શું કહું, ઉભો રે સતારે ઉડતા હતા ને, એટલે કે મને મને સતારે સતારે મારશી એના કરતા ઉડી જવા જો ને. એટલે સેટો થઈને આવ્યો, કોઈ હહલ્યા ને કબીર સાહેબ કે કોઈ એને ભજન ચાલુ રાખ્યું હહલ્યા ને. એટલે પેલો સેટો લઈને ઉભો રહ્યો, ચમ કે મારા હામાં કોઈ આયા ના, પર તો બધે મંદિરાન થતા ને બધા આવતા હતા. એટલે થોડી વાર અહીંયા ઉભો રહ્યો ને પાછો આવીને બેઠો.
બેઠો, બેસી અને કબીર સાહેબની આખી ભજન સત્સંગનો એનો પેલો મર્મ સમજ્યો. હા, જો આ બે તો મેળ આવે ને. હા, આ આ જ્યારે જ્યારે બે છે ને ત્યારે મેળ આવશે. પરે પોનભાઈ ને ગંગા સતીનો પણ તમે એક એક પુરાવો લ્યો ને. પેલા કે કે હવે આ બોણ લાજે છે ભાઈ, તે હવે ખમાત અને કે છાતી ફાટો ફાટો થાય. ગંગા સતી શું કીધું કે તમને જરાય લાજ જરાય લાજ નથી, અને લાજ હોય એ બોલાય. એટલે જ્યાં સુધી તમારો જે સાર છે ને એ નહીં નીકળે ને ત્યાં સુધી કોઈ મેળ પડે નહીં. આટલું કઈ મારી વાણીને વિરામ આપીશ. બોલો સદગુરુ મહારાજની.